તો આ વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. Surendranagar જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે જિલ્લાના ડેમોમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. તો આ સાથે જ મોરસાલ નજીક આવેલ નાયકા ડેમની જળ સપાટી પણ વધી છે. એક તરફ નવા નીરની આવક થઈ છે અને આ સાથે જ વાંસલ ડેમ પણ ઓવરફ્લો થયો છે. જેમાં સુરેન્દ્રનગરની વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં મોરસલ ડેમમાં એકસો બોતેર મીટર પાણીની સપાટી પહોંચી છે અને આ સાથે જ પાણીની આવકમાં વધારો થયો છે. Surendranagar જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે જિલ્લાના ડેમોમાં નવા નીરની આવક નોંધાઈ છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં જે પ્રમાણે અવિરત વરસાદ થઈ રહ્યો છે તો નવા નીરની આવક પણ નોંધાઈ છે, ડેમો પણ ઓવરફ્લો થયા. શું વધુ અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસ વરસાદના કારણે જિલ્લાના જે જળાશયો છે તેમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાના જે ડેમો, તળાવો, ચેક ડેમો છે તેમાં પણ નવા નીરની આવક થઈ છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા કે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને હજી પણ વરસાદ વરસી શકે તે પ્રકારના એંધાણ વ્યક્ત કરવામાં આવ્યા છે. અને હજુ પણ વરસાદ આવશે તો ચોક્કસથી જિલ્લાના જળાશયોમાં નવા નીરની આવક થશે અને પાણી સમસ્યાનો જે સામનો ઝાલાવાડ પંથક કરી રહ્યો છે તે દૂર થશે તેવું આશા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર.